નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના વાઘરોલ ગામે આપણે આવ્યા છીએ અને ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર એક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો મરચીની અંદર. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું આવ્યું છે. તો ખૂબ સરસ ફ્લાવરિંગ અવસ્થામાં અત્યારે જોવા મળી રહ્યું છે. ખૂબ સરસ ફ્લાવરિંગ આવ્યું છે અને મરચાંની બેઠક પણ બહુ સારી છે. આની અંદર તમે જોઈ શકો છો, આ મરચાંની બેઠક પણ બહુ સરસ આવી છે. તો જે પ્રોડક્ટ આપણે વાપરી છે, જે મરચીની અંદર એન્ઝાઇમ્સ તરીકે કામ કરતું હોય છે કે એટલે હોર્મોન્સ જે પૂરા પાડતું હોય છે, એવી એક આઈપીએલ બાયોલોજિકલની એક પ્રોડક્ટ છે, જેવી કે આપણે 5G કરીને પ્રોડક્ટ છે. તો જેનો ઉપયોગ આની અંદર કરેલો છે અને બે સ્પ્રે ઉપરા ઉપરી એના લીધેલા છે 6-7 દિવસના અંતરે અને ખૂબ સરસ પરિણામ મળ્યું છે. અને આ વિડીયોના માધ્યમથી આપણે દરેક ખેડૂત મિત્રોનો આ અત્યારે ફિલ્ડ તમે જોઈ રહ્યા છો.